હું ને તમે બેઠા છીએ સાહેબ, એક માળાનો બેરખો હાથમાં લઈ અને પરમાત્માના નામનું ભજન જેને કર્યું છે, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, એ કેવું ભજન કર્યું હશે. અને વંથળ જેને પોતાનું એમ કહેવાય કર્મભૂમિ બનાવી બાપુ, નહીતર ક્યાં સાપર ક્યાં વંથળ. અને સાહેબ દીકરીને જેમ પિયર વાલું હોય એમ બાપુને નિંગાડા બહુ વાલું હતું. ઘણા બધા મહેમાનો નિંગાડાથી આવ્યા હશે. દીકરીને જેમ પિયર વાલું હોય એમ બાપુ નિંગાડાને પોતાનું પિયર માનતા હતા. બાપુ એટલું બધું જેને હાડથી નિંગાડા વાલું છે, એવા ઘણા બધા હું અહીંથી ઓળખતો નથી પણ નિંગાડાથી મહેમાનો પધાર્યા છે. હા, છે ને બધા નિંગાડાથી? હા, એટલે એ પણ હું ટૂંકી વાત કરીશ, કારણ કે જે પરંપરામાં જે ધારામાં હું ને તમે બેઠા છીએ, એટલે બાપુ આખો ભજનનો માહોલ છે, સાધુ સંતોની હાજરી છે, એટલે વિષયને અનુરૂપ આપણે હાલવું છે, કારણ કે I speak according to the subject બાપુ. હા, હું વિષયને અનુરૂપ બોલું છું એટલે મજા આવે બાપુ. પણ હમણાં કીધું એમ કે હજી બેનને સાંભળવા છે, ભાઈને સાંભળવા છે, દરેકને અહીંયાથી ન્યાય મળે એટલા માટે મને યાદ આવે છે બાપુ એવી કંઈક ટૂંકી વાત કરતા ગુજરાતની ધરતી, હોરઠની ધરતી અને આ ધરતીમાં જે ભજન થયું છે એને લાડ લડાવતા એક ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, એક ભૂદેવનો દીકરો લખે છે, કેવી છે આપણી આ ગૌરવમંતી ગુજરાતની ગાથા. તો ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને પુરુષોત્તમ લાલજી મહારાજ જેવા સંતનો છે વિસામો. આ એક એક મારાને તમારા પરગણા જોઈ લો સાહેબ, એક એક સાધુના અહીંથી થોડાક ડગલા તમે આગળ હાલો. સૌરાષ્ટ્રની ધરતી, ગુજરાતની ધરતી, આપણી પરંપરા જે છે આ ધરતીની ભજનની ધારામાં બેઠા છે. આની આની તાસીર જે છે એ કાંઈક નોખી છે બાપુ. ક્યાંક સતીઓના, ક્યાંક સંતોના મનન તમને આજની તારીખમાં વિહામાં જોવા મળે છે. અને ત્યારે મને યાદ આવે પુરુષોત્તમ લાલજી મહારાજની દિવ્ય ચેતનામાં જે હું ને તમે બેઠા છીએ ત્યારે કેવી છે આ દેશની ધરતીની પરંપરાને કેવું ભજન કર્યું છે આ ધરતીમાં, ત્યારે મને યાદ આવે છે. સાંભળજો શું કહે છે ઉસ્તાદ. તો અહીંયા ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, અન આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને આવા સંતનો છે હજી વિસામો. અન ગામે ગામ ઊભા થંભ પોકારતા, અન સુરના ગુણની ગાથા વર્ણી, તમારી ભારતીય ભૌમની વાંદુ તન યાવડી તન ધન્ય હો ધન્ય, આ ગુજરાત ધરણી તન ધન્ય.
બાપુ એક એક માળાને તમારા પરગના જોઈ લો. એક માળાનો બેરખો હાથમાં લઈને પરમાત્માનું જેને ભજન કર્યું છે અને જે ધરતીમાં હું તમે બેઠા છીએ, પુરુષોત્તમ લાલજી મહારાજનું એટલું બધું બાપુ પવિત્ર જેનું જીવન હતું. આજની તારીખમાં બાપુ પુસ્તકો વાંચીએ ત્યારે મને તમને ખબર પડે બાપુનો બાપુ એક ખૂબ સારો સંદેશ હતો, સાંભળવા જેવો અને જીવનમાં ઉતારવા જેવો છે કે જે ઘરની અંદર મા અને બાપની સેવા થતી હોય, સાંભળજો સાહેબ, પુરુષોત્તમ લાલજી મહારાજ કહેતા હતા કે જે ઘરની અંદર માતા પિતાની સેવા થતી હોય એ ઘરની અંદર એક વખત બે વખત નહીં પણ ત્રણ ત્રણ વખત મારો ભગવાન હડિયું કાઢે છે. સાહેબ, પુરુષોત્તમ લાલજી મહારાજ મને તમને આ સંદેશો આપીને જાય છે. બાપુ નથી મફતમાં મળતા જેના મોઘા મૂળ ચૂકવવા પડતા, ઈ સંતોને સંતપણા, દાતારોને દાતારપણા અને આવા સુરવીરોને સુરવીરપણા નથી મફતમાં મળતા. એટલે થોડી વંદના કરતા મને યાદ આવે કેવી છે આપણી આ ગૌરવવંતી ગુજરાતની ગાથા. તો ભલી ભારતીય ભોમની વંદુ તન આવડી તન ધન્ય હો ધન, આ ગુજરાત ધરણી તન ધન્ય હો ધન, આ સૌરાષ્ટ્ર ધરણી તન ધન્ય હો ધન, વનથળ ધરણી. પણ જનની જણતો તું આવા ભગત જણજે. જય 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 મા મોગલ. પણ મારી જનેતા પણ જનની જણતો તું પુરુષોત્તમ લાલજી જેવા ભગત જણજે. અનકા દાતા અનકા સુ પણ માડી નૈતાર નૈતર જ માતુ વાજણી. અરે રે તારો મોત રે ગુમાવીશનું. વિક્રમભાઈ, જય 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 પુરુષોત્તમ લાલજી મહારાજ, જય પુરુષોત્તમ લાલજી મહારાજ.
પણ મારી બિકાનેર કરણી ઓપતી, અન મારી રાજ દિલ્હી, રાજ દિલ્હી રાજબાઈ, પણ ઓખે ઓખે મોગલ ઓપતી. અરે રે મેં તો મઢડે, મેં તો મઢડે બાડીમાં હોનબાઈ, જય કમીટડા વાળી હોનબાઈ, જય કમીટડા વાળી હોનબાઈ. અને બાપુ સરસ મજાનું ભક્તિ રસ નામનું જે આખું કીર્તન માળા બાપુએ લખી છે, એમાં ઘણા બધા દુહાની યાદી છે. ત્યારે પુરુષોત્તમ લાલજી મહારાજની કલમ હાલે છે, કેવા ધરતી માટે થઈ એવા ભજનની પરંપરાના કેવા દુહા લખ્યા છે પુરુષોત્તમ લાલજી મહારાજે, એટલા માટે મને યાદી થાય છે લાલભાઈ. પણ પગ ભરે ગુરુ પુરુષોત્તમા, પણ આ તો મારા પગ ભરે મારા પુરુષોત્તમા. જય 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 પુરુષોત્તમ લાલજી મહારાજ મહારાજ મહારાજ. પણ પગ ભરે પુરુષોત્તમા, અનમાડી રાજા રાજા રુદિયા માય, પણ આ તો વણથાળ વણથાળ વાસી જોને વિનંતી કરે. અરે રે આ તો સદા સદા રાજલમાં સહા. પણ માડી રાજલ રાજલ જે રટે, અને એના પંડના પંડના પ્રાસત જાય. સાહેબ, આ મારી અને તમારી જગદંબાના જેના નામના રટણ કર્યા છે, એના પંડના, એના શરીરના, એના હૃદયના જે કઈ દુઃખો હોય એ દુઃખોને ભાંગીને ભૂકો કરવા વાળી માં રાજબાઈ છે. પુરુષોત્તમ લાલજી મહારાજ લખે છે સાહેબ, જેના થકી આ ધરતીમાં જેનો જન્મ થાય અને સાહેબ જેનો બાપ વિશ્વનાથ હોય અને જેમની માં રેવામાં હોય ને, યા પુરુષોત્તમ લાલજી મહારાજ જેવા ધરતીમાં સંત અને સાધુડા જન્મે છે. ત્યારે મને આ દુહામાં યાદી થાય છે સાહેબ, કેવું આ ધરતી માટે થઈને બાપુએ ભજન કર્યું છે. પણ માડી રાજલ રાજલ જે રટે, પણ માડીમાં ભગવતી રાજબા, પણ માડી રાજલ રાજલ જે રટે, અને એના પન્ના પન્ના પ્રાસન જાય. પણ આ તો દયાળી દયાળી રાજલ દયા કા, અરે રે જેના દુખડા એના દુખડા દૂર જાય. રાજબા અને બાપુ હમણાં જ અહીંથી અનુભાઈ યાદી કરાવી અને મને આ ભક્તિરસમાં ઘણું બધું લખ્યું છે. જેને હરિ અને હર, ભગવાન કૃષ્ણ અને ભગવાન ભોળાનાથ બેને જેને હૃદયમાં રાખી અને પરમાત્માના નામનું ભજન કર્યું છે, ત્યારે મને યાદી થાય છે ઉસ્તાદ ભગવાન કૃષ્ણ પરમાત્માને યાદ કરતા. ઝટ પટ પર ઉલટ પલટ નટ વટ ઝટ લટ પટ કટ ઘટ નિપટ લલે. ઝટપટ પર ઉલટ પલટ નટવટ ઝટ લટ પટ કટ ઘટ નિપટ લલે, કો કટ યટ you cut કટ કટ ઘિન કટ મન મટ લટ મટ લપટ મલય. જમુના તટ પ્રગટ અમટ અટ રટ જુટ સુરપટ कै ખટ તૈણ સમય, ગણ રવ પર પરર ધરર પર સુંદર રંગ ભર સુંદર શ્યામ રમે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. અને સાહેબ ભગવાન કૃષ્ણની યાદી કરી, એમ સાથે સાથે ભગવાન શિવની પણ યાદી કરું છું. પણ જેટલા છેલ્લે સુધી બેઠા છો એ બધાને વિનંતી કરું કે મારા બાપ એક અડધી મિનિટ માટે બધા તાળીઓનો તાલ આપો. સાહેબ જે ચેતનામાં હું ને તમે બેઠા છીએ, જે વાઇબ્રેશનમાં હું ને તમે બેઠા છીએ, સાહેબ આજની તારીખમાં હૃદયના ભાવથી તમે હૈયાના ભાવથી આંકલો કરો કે હે પુરુષોત્તમ લાલજી મહારાજ, અને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો તો વનથળ વાળો આપણો બાપ અહીંયા બેઠો બેઠો થાય સાહેબ. હા, એટલા માટે બધાને વિનંતી કરું છું, છેલ્લે સુધી એક અડધી મિનિટ માટે ભગવાન શિવને યાદ કરવા છે. એવી દિવ્ય ચેતનાના ચરણોમાં મારી અને તમારી સાથે મળી અને પૂજ્ય બાપુનો જન્મ મહા મહોત્સવ ઉજવવા માટે થઈને આજનો જે લોક ડાયરોનો અને સંતવાણીનો કાર્યક્રમ છે, ત્યારે બધાને વિનંતી કરું કે મારા બાપ અને સાહેબ લાલભાઈ, આજ આપણા બાપનો જન્મ દિવસ છે યાર. હા, અને દુનિયાનો એવો કયો દીકરો હોય કે બાપનો જન્મ દિવસ હોય અને એને હૈયામાં હરખ ન હોય યાર. આજ આપણા બાપનો બધાયનો આજ પુરુષોત્તમ લાલજી મહારાજનો જન્મ મહોત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. એટલે બધાને વિનંતી કરતા ઉસ્તાદ, હર હર મહાદેવ મહાદેવ, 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 હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અને સાહેબ, અહીંયા બધાય કલાકારો અનુભવ હોય, ભાઈ દિવ્ય હોય, મહેશભાઈ હોય, બેન હોય કે મારાથી બધાય બાપુ જે કલાકાર આવ્યા છે એ બધાય પોતાનો ભાવ લઈને આવ્યા છે સાહેબ. એટલે આયા મજા આવે, અહીંયા પડકારો તો હોય, પણ વિશેષ મજા આવે તો આ જે કંઈ આપશો એ બધું આપણા બાપાના ખોળે ને એમના ચરણે મૂકીને જવાનું છે. એટલે ભગવાને આપ્યું હોય, ગુરુ મહારાજે આપ્યું હોય તો આ દેવાનું ઠેકાણું છે. એટલા માટે તમને મજા આવે તો થોડું થોડું આ જે કંઈ આપશો એ ભગવાન પુરુષોત્તમ લાલજી મહારાજની આ જગ્યા જે ચેતનામાં હું ને તમે બેઠા છીએ સાહેબ, હું પરિચિત છું, એનાથી વિશેષ આપ બધા પરિચિત છો. એટલે વિનંતી છે બધાને કે મજા આવે અહીંયા થોડું થોડું બધા વરહજો મારા બાપ. હા, કારણ કે બાપના ખોડે બેઠા છે યાર, અને દીકરો બાપુ બાપના ખોડે લાડ ન કરે તો કરે ક્યાં બીજે? હા, એટલા માટે ભગવાન આ શિવની કૃષ્ણ પરમાત્માની યાદી કરી. પણ સાહેબ બાપુ આજે જે જે ગીતો આ સ્ટેજ ઉપરથી, લોક ડાયરાના મંચ ઉપરથી કે સંતવાણીનું સ્ટેજ હોય, એટલે બાપુ એક યાદી કરાવું કે આજે એક આ માધ્યમમાં સ્ટેજ એક એવું છે બાપુ કે અહીંયા ભાઈ અને બેન બેઠા હોય, અહીંયા મા અને દીકરો બેઠા હોય, અહીંયા બાપ અને દીકરી બેઠા હોય, એની મર્યાદાને કોઈ દિવસ આંચ ન આવે એવું બાપુ આ એક સ્ટેજ બચ્યું છે. બાકી તમે રિમોટ ચાલુ કરો બાપુ, પરિવાર સાથે બેસીને આજ કોઈ કાર્યક્રમ સાથે મળી બેસી અને માણી નથી શકતા હોતા. પણ આ સ્ટેજ એક એવું છે બાપુ, સંતવાણીનું લોક ડાયરાનું સ્ટેજ, કે આપણી મર્યાદાને ક્યાંય આંચ ન આવે એવું આપણું આ સ્ટેજ છે. એટલા માટે જે કંઈ ગીતો આજે ટ્રેન્ડિંગ હાલે છે બાપુ, એ પણ અહીંથી થોડી યાદી કરાવી અને એકાદ બાપુ ટૂંકમાં અહીંથી એક નાનો ખૂબ ઝડપથી પ્રસંગ કહી અને બધાને અહીંથી ન્યાય આપવો છે. એટલા માટે હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમ હાણ ત્યાં તો તેગાડી કાઢ્યું બોલી મંડાણી કાઢ્યું સિંહો ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમ હાણ ત્યાં તો તેગાડી કાઢ્યું બોલી મંડાણી કાઢ્યું સિંહો ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા ઘોડા હાવડ્યું હુકવા લાગી હાથીડા હુકડા લેતા ગગના ગુજાર આયા આકોટા પાકોટા દેતા લલ કારા ભલ કારા ભરવા મારવા તણી લાગી લીલી લે. ઉજાડી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસરી પ્રગંતા મુખી કરંતી ફરાળ હવળા હવળા ઠેક ઠેવડા ચોવડા દેતા કાઢ કાઢ હામ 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 બના હામ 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 કાઢ કાઢ હામ બના હામ હામ. અને અહીંથી બાપુ એ ખાસ અહીંથી સમય જે હમણાં અહીં થઈ ગયો છે એટલે બાપુ હા હા આરતી આરતી બાપુ હા એટલે બાપુ time and tide wait for none. સમય અને ભરતી કોઈ દિવસ કોઈની રાહ જોતા નથી. તમે સમયની હારે હાલો તો સમય તમારી હારે હાલવાનો છે બાપુ. હા એટલા માટે અહીંયા આરતીનો સમય છે પણ બાપુ અહીંયા દરેક કલાકાર અહીંયા આનંદ કરવા માટે હમણાં કીધું એમ એટલે અહીંથી આરતી કરી વળી પાછા બીજા દોરમાં બાપુ એવી કંઈક મારે વાત કરવી છે. વાહ બાપુ, બાપુ કે થોડીક વાર હલાવો વાંધો નહીં. હા એટલે હમણાં કીધું ને કે બાપના ખોડે બધા દીકરા જ આનંદ કરવા માટે થઈને આવ્યા છે સાહેબ. અને જે ધરતીમાં એવું કાંઈક ભજન થયું છે બાપુ, પણ આ દેશની ધરતીના જે ધીંગાણા થયા અને બાપુ મરદ હોય ને એ જ ભક્તિ કરી કે ને એ જ ભજન કરી કે યાર આ બધું એમનામ તો નથી થતું બાપુ, જેને પોતાના હાડ હોમી દીધા છે. અને ત્યારે લાલભાઈ આ દેશની ધરતી માટે કેવા ગીતો લખાણા છે ઉસ્તાદ. હાક નાક ના હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘોડા કે મહાડ જગાડી કાઢી બોલી બનાડી કાઢી ચીહુ ધુડિયા ડમરી જાણ મામલો મેદાન. ગાજતા ડાબલા ઘોડા આવડી હુકવા લાગી હાથીડા હુકડા લેતા ગગન ગુજાર આકોટા પાકોટા દેતા લલ કારા ભલ કારા ભરવા મારવા ઘણી લાગી લીલી લે. ઉજાડી ભવાની દેવી રણ નરગત પીતી નિસરી પ્રગતા મુખી કરંતી ફરાળ હવડા હવડા ઠેક ઠેવડા ચોવડા દેતા કાડ કાડ હામ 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 બનાડા કરાળ. ભલા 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 કરા આ બધી ઉઠિયા દેવા માનવે હાલિયા સુરા માલવાન મોત આય હેમાળા ભણત શિવ હાલિયો ધીગાણું જોવા હાદો કહે હાથ રણ બચાણો સંગ્રામ. બંધ નાખતો આવ્યો સિંહ ડાળા મથો કાળ ઝાડ જાડાડો હાલિયો તો ડુકરા ડડાક હાથી અમૃગરા જોન ભાડિયા પુજોરે માથે લાગિયા કતારા કતા ઘરના બણા. આયા ભૂરી લટાડો યત ક્રોધ વાળો ગોળ ગોળો ઢાળ ન સમત ઢાળ કર તો હુકાર આને ફાડ વિકરાળ કાળ હદો ઝાડ કાળ ઝુકે નહીં રાખતા પી હાથીઓ શિકાર. બેરણા રોશન ધરે ભૂલ દીન પાછા પરે લાગડો હોય તો કદી કાંઈ.
કાજ છત્રી ખતરો બાજી કરે શિકાર કે હટકો ફેફરા ફાડ કે વાત. આયા વીરતાને વારેલા છે ધીર તક પીરતાને તીરતાને થાને એવા ગુણના પ્રમાણ આયા ગીર રાખ ઢીર કરું કવિ કે વખાણ કેતા ગુમત તહરા ટોળ કર ગમહાણ. પણ આવા સાધુડાનો હોત સંસાર મેં, પણ આવા પુરુષોત્તમલાલજી મહારાજ જેવા પણ આવા સવારામ બાપા જેવા, આવા પુરુષોત્તમલાલજી મહારાજ જેવા અને આવા સાધુડા સાધુનો હોત સંસાર મેં, અરે રે તો તો ચલી જાતી આખું બ્રહ્મા. અરે રે પછી આ તો અરે રે પછી આ તો ઠારા તો ઠામોય ઠા. જય પુરુષોત્તમલાલજી મહારાજ, પુરુષોત્તમલાલજી મહારાજ. ધન્ય ધરા ગુર્જર બલિયા મની રતન પાકતા આવા, ત્યાં રતન પાકતા આવા, ત્યાં રતન પાકતા આવા, ત્યાં રતન પાક.